હેલો મારી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું મારા આ ચેનલના પહેલા વ્લોગની અંદર. મિત્રો, આપણી આ ચેનલમાં પહેલો વ્લોગ છે. અત્યારે હું છું સોમનાથ મંદિર. અહીંયા આપણે first vlog શૂટ કર્યો છે. મિત્રો, હવેથી તમને મસ્ત મજાના વ્લોગ આવતા રહેશે. તો મિત્રો, આપણી ચેનલની અંદર તમને કઈ કઈ પ્રકારના વ્લોગ જોવા મળશે એ પણ તમને થોડું કહી દઉં. તો આપણી ચેનલની અંદર તમને પ્યોર ગુજરાતી કાઠિયાવાડી વ્લોગ જોવા મળી જવાના છે, કારણ કે મિત્રો મારું ગામ એક પ્રોપર ગીરની અંદર આવેલું છે. ગીરનું પ્રોપર એક નાનું એવું અમથું ગામ છે. આગળ આગળ તમને બધી ડિટેલ, બધી માહિતી હું આપવાનો છું, પણ અત્યારે આપણે તમને ખાલી કહેવા માટે હિન્ટ આપી રહ્યો છું કે મિત્રો મને સપોર્ટ કરતા રહેજો. અને હા મિત્રો, તમને આ ચેનલની અંદર ઘણી બધી મારી ગીરની લાઈફ જોવા મળશે. સાથે સાથે હું મારી બીજી એક ચેનલ છે એની અંદર કામ કરું છું. એ ચેનલની અંદર પણ મારું બિહાઇન્ડ the scene તમને જોવા મળી જશે કે એ ચેનલની અંદર હું કઈ રીતનું શૂટિંગ કરતો હોઉં છું, કઈ રીતનું કામ કરતો હોઉં છું, તો એ બધી વસ્તુ તમને એમાં જોવા મળી જવાની છે. કારણ કે ભાઈ આપણે છે ને એકદમ અમે દેશી માણસો છીએ, માના એવા ગીરના ગામડામાંથી આવીએ છીએ અને તમને મસ્ત મજાના બ્લોગ બધા જોવા મળી જશે. અત્યારે તો હું છું સોમનાથ મંદિરના, જો સોમનાથ મંદિરનું આખું પાર્કિંગની અંદર છું, જોઈ લો આ સોમનાથનું આખું પાર્કિંગ છે. તો મિત્રો આ પહેલો બ્લોગ છે એટલે તમને બહુ વધારે હું નહીં બતાવું. પહેલા ચેનલમાં જેવો સપોર્ટ આવ્યો એવો જ સપોર્ટ આ ચેનલને આપતા રહેજો. મિત્રો, હવે આપણે મળીશું નવા નવા મસ્ત મજાના વિડીયો સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને ફૂલ ગીરની અને દેશી મોજ કરાવું. ચાલો મારી હારે.